જય શ્રી કૃષ્ણ. Gujarati Gharelu માં આજે આપણે બનાવીશું ચાય.
જય શ્રી કૃષ્ણ. Gujarati Gharelu માં આજે હું બનાવવાની છું ચાય. શિયાળાની ઠંડીમાં તો ચાય તો સારી લાગે. જેની ચાય જેની ચાય બગડી એનો દિવસ બગડ્યો કહેવતમાં છે. આજે હું બનાવીશ ચાય. લઈ લીધા છે મસાલા મેં. એમાં ચાર લવિંગ, એક તજનો ટુકડો, આખી મરી બે ત્રણ લીધી છે, થોડુંક લીધું છે મેં સૂંઠ, એને કૂટી નાખીશું. બસ અમે ચાયમાં નાખી દઈશું. હવે દોઢ કપ પાણી લીધું છે મેં, એને સારો ઉકાળો આવવા દઈશું. એમાં નાખીશું બે ચમચી ચાય. તમારા ચાય ઉપર મતલબ છે. ચાય મેં વાઘ બકરી છે એટલે મેં બે ચમચી લીધી છે. બે ચમચી, ત્રણ ચમચી મેં ખાંડ નાખી છે. એનો સારો એવો ઉકાળો આવ્યો છે. ત્રણ કપ દૂધ નાખ્યું છે. એને સારો એવો ઉકાળો આવવા દીધો છે. આ રીતે હલાવી નાખ્યું. પછીથી ઉકાળો આવે એને ગાળી લઈશું. કુલ બનીને ત્રણ કપ મેં ચાય બનાવી છે. એક દિવ્યાબેન માટે, એક કેસુ માટે અને એક મારા માટે. થઈ ગઈ છે ચાય આપણી. શિયાળામાં.